જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આજે આપણે વિષય લેવો છે જીરું વાવ્યા ઉગી ગયા પછી શું કરવું, શું શું વસ્તુ ધ્યાનમાં રાખવી અને શું કરવું જોઈએ એના વિશે આપણે માહિતી આપશું. કારણ કે ઘણા ખેડૂતના આવા પ્રશ્નો પણ આવ્યા હતા, પણ હજી ઘણા ખેડૂત મિત્રો જે ચેનલની અંદર પ્રશ્ન પીડ્યા છે એ પણ પૂછતા હોય છે. તો ચેનલની અંદર જોઈન્ટ થઈ અને જે કોઈ બાળક હોય, ભણનારા બાળકો હોય, એમને તમે પૂછશો તો તમને એ પણ શીખવાડી દેશે. ચેનલની અંદર વિડીયો વ્યા જાઓ એટલે બધા વિડીયો સીધા આવી જશે, તમારા પ્રશ્નોનો જવાબ સીધા મળી જશે. જે અંદર છે એ બને ત્યાં લગી ન પૂછીએ. અને જે ખેડૂત આમાં જોઈન્ટ નથી થયા તો સબસ્ક્રાઈબ કરીને જોઈન્ટ પણ થઈ જાઓ અને આ વિડીયોને વધારે વધારે ફેલાવો પણ કરી, કારણ કે આપણું એક શેર કરવાથી બીજાનું જીરુંનો પાક બચતો હોય તો આ કાર્ય આપણે કરી લઈએ, કારણ કે ખેડૂત મિત્રો આપણા ભાઈ જ છે. ત્યારે જીરું ઉગી ગયા પછી આપણે જેટલા પાણી વધારે પાઈએ છીએ આટલું ઉત્પાદન ઘટે છે. જીરાને ખાલી ભેજ જોઈએ છે, પાણીની જરૂરિયાત બહુ ઓછી છે. બીજું ખેડૂત મિત્રો કે આપણે જીરું મોટું થઈ જાય, દાણે સડે છે, ત્યારે એક પરિસ્થિતિ એવી થાય છે, ત્યારે વાદળછાયું વાતાવરણ થાય એટલે આપણે એવું માનીએ છીએ કે આ વાદળછાયું વાતાવરણ થયું એટલે આ કાળીઓ સાસ્યો આ રોગ આવ્યા. હકીકતમાં એવું નથી. જ્યારે વાદળછાયું વાતાવરણ થાય છે ત્યારે સૂર્ય દેખાતો નથી, એના કારણે જે જમીનમાં કાયમ માટે જમીન રાત્રે ઓજ મારે છે એટલે ભીની થાય છે ને દિવસે સુકાય છે, પણ જ્યારે જીરું મોટું થઈ જાય ત્યારે સાઈડે પડી જાય છે. એ સિવાય વાદળછાયું વાતાવરણ થયું ત્યારે એ સુકાતું નથી, બીજે દિવસે પાછો ઓજ મારે એટલે વધારે ભીની થાય એટલે ફૂગના બેક્ટેરિયા સક્રિય થાય, એના કારણે આ બધું આવતું હોય છે. એટલે ખાસ આપણે જેટલી પાણીની જરૂરિયાત એ પ્રમાણે જ ચાલી, ખોટા પાણી ન આપીએ. અમારું જીરું ઉગી ગયું છે, અમે એક પણ પાણી પાવાના મૂડમાં નથી. અમારી જમીન સંથાની જમીન છે, રેતાળ છે, તો પણ એને જરૂર નહીં પડે, ઉપરથી અઠવાડિયે અઠવાડિયે સ્પ્રે કરશું. એના કારણે એનો દાણો પણ કેટલો ભરાવદાર થશે, કારણ કે એને ખાલી ભેજની જરૂર છે તો ભેજ એને મળી ગયો ડાયરેક્ટ, તો કેવો થશે એ તમને પ્રેક્ટિકલ બતાવતા પણ જઈશું અને આમાં વિડીયો બધા આવતા પણ જશે. ત્યારે જીરાને ખાલી ભેજની જરૂર છે. અને આપણું જે પાક દ્રાવણ, જીરા દ્રાવણ કાર્ય શું કરે છે તો કે જાંબુડી હોય તો કાઢી નાખશે, પીળી હોય છે તો પણ કાઢી નાખશે, છોડ પણ એકદમ ગ્રીન રહેશે, દાણો પણ ભરાવદાર થશે, દાણો એ કોઈ ફેલ પણ નહીં જવા દે.
ત્યારે સાઈડમાં આપણે ફોટા પણ ચાલુ રહેશે, તો એ પણ આપણે જોતા જઈએ. તો આ છોડ દાણો કેટલો ભરાવદાર કરે છે, આ કામ આ વસ્તુ કરે છે. કાળિયો હોય તો કાળિયો પણ કાઢી નાખે છે, એવા પણ ખેડૂતના અભિપ્રાય છે, બામણવાળા ખેડૂતના. એના પણ અંદર વીડિયો છે ચેનલની અંદર કે બધામાં આપણું આ પાક દ્રાવણ, જીરા દ્રાવણ એટલું સક્સેસ છે, કારણ કે આયુર્વેદિક ઔષધિ છે, એના કારણે ઋષિમુનિઓ અને ગાય માતા બંને મિક્સ છે. આ તાકાત ઋષિમુનિઓ અને ગાય માતા બે મિક્સ છે અને તાકાત છે. ત્યારે આપણી જૂની સંસ્કૃતિ છે, અટાણ સુધી આપણે જે કાંઈ આ વસ્તુ થાય છે, ગ્રહણ થતું હોય, જે કાંઈ થતું હોય, એ પૂર્વે ઋષિમુનિઓ આપણને કહી ગયા છે, એ પ્રમાણે જ આ બધું થતું હોય છે. શાસ્ત્રની અંદર એની પણ બધું લખાયેલું એ પ્રમાણે જ પણ ચાલે છે. ત્યારે આપણા વૈજ્ઞાનિકો તો જે સંશોધન કરે છે ને એનું પહેલા કહી ગયા છે અને એ પ્રમાણે જ બધું નીકળે છે. ત્યારે ઋષિમુનિઓની તાકાત છે. તો આ વસ્તુ શું શું કરશે? તો કે એક તો છોડ એકદમ સંપૂર્ણપણે વિકાસ કરશે. આપણે કોઈ પણ પેસ્ટિસાઇડ દવા છાંટીએ છીએ તો છોડ હાઇટ વધે છે વિકાસની મારો એટલે, પણ છોડ ફેલાતો નથી, ગ્રીન નથી થતો, પીળો જ રહે છે. આપણામાં એકદમ છોડ પણ પીળો થઈ જાય છે, ગ્રીન થઈ જાય છે અને સંપૂર્ણપણે છોડનો વિકાસ કરીને ફાલ વધારે લાવે છે, દાણા પણ એ કોઈ ફેલ જવા દેતો નથી. ત્યારે આપણું આ પાક દ્રાવણ આ કામ કરે છે, જીરા દ્રાવણ છે, ફૂગનાશક છે, બે વસ્તુ મિક્સમાં ચાલશું તો ક્યારેય પણ વાંધો પણ નહીં આવે. પણ એક ખાસ ખેડૂત મિત્રો, પાણી પાવા જેટલું આપણે ધ્યાન રાખશું આટલું જ વધારે સારું પડશે અને આટલું જ આપણા હિતમાં છે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.